Rajkot મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ ત્રણેય ઝોન વિસ્તાર અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની તથા ગંદકી કરતા આસામી પાસેથી દંડ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં તા શૂન્ય છ શૂન્ય છ બે શૂન્ય બે ચારના રોજ ત્રણેય ઝોનમાંથી કુલ એકસો સત્તર આસામીઓ પાસેથી બાર તેતાલીસ કી ગ્રા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ ત્રણ શૂન્ય ત્રણ પાંચ શૂન્યનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ ઝોનના લક્ષ્મીવાડી મેં રોડ, વિદ્યાનગર મેં રોડ પર ઝુંબેશરૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા એકતાલીસ આસામીઓ પાસેથી પાંચ પોઈન્ટ શૂન્ય છ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ નવ પાંચ શૂન્ય શૂન્ય નો વહીવટી ચાર્જ વસૂલવામાં આવેલ છે. વેસ્ટ ઝોનના મે રોડ, કાલાવડ રોડ પર ઝુંબેશરૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા પિસ્તાલીસ આસામીઓ પાસેથી પાંચ પોઈન્ટ પાંચ સાત કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ બાર હજાર નવસો પચાસ નો વહીવટી ચાર્જ વસૂલવામાં આવેલ છે. ઈસ્ટ ઝોનના કુવાડવા રોડ, કોઠારિયા રોડ પર ઝુંબેશરૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા એકત્રીસ આસામીઓ પાસેથી એક આઠ કી ગ્રા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂ સાત નવ શૂન્ય શૂન્યનો વહીવટી ચાર્જ વસૂલવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.